લાઈટ જઈશું, બધું બંધ થઈ ગયું હોય, પંખો ફ્રીજ ને બધું બંધ થઈ ગયું હોય. હવે હું નહીં, ચા મેળવાનો ટાઈમ થઈ ગયો. જાઓ ને ચા મેળવા દે, પેલા પાણી પીવા દે ને. હમ બેહન ચાર બાર નાખી પડશે હવે. હા, 3 વાગી ગયા, ચાર નાખવી પડશે. મને કૂતરો આયેલા લાગે, બધું રમણ ભમર કર્યું. હે, ઉપર બેસી પૂરા પર. હે, ઊભી થા. ઊભી થા આમ. ઉપર બેસી ખાતી નહીં, પહેના નાખા દે. હાથ પગ બધું ધોવા દે હવે. કેવા દૂધ થઈ જશે. પાણી આવી નહીં રાખતું, પાણી ભરવું પડશે હવે તો. ચાલુ કરો જવું. હા હાય, આ લાલભાઈ સરપંચ પાણી નહીં આ બધા હતા શીતળ બાજુ. હવે એમનું શું કરવું? સાઈડ સર પાણી હાલ દે તો સારું. હા, ચાલો ટાઈમ થઈ ગયો, હવે ચા મિલવા જવા દે. એટલે પાણી પાવે એવા થઈ ગયા, હવે પાવ પડશે પાણી. ચા મિલવાનો ટાઈમ થઈ ગયો. હા, ચા મિલીને હવે. હાય, વાહન પર વાહન આખો ધોવો પડે. લાય કમર લાડુ કરાવ દે. હવે બાજુ જવું હવે. આ નખાવું પડશે હવે, ડોકરે ચાલવાનું. હા, લાય ચંપલ બમપલ પહેરવા દે, જવા દે. સાડી ચા કેમ નહીં ખાધી? શેરવાનું થઈ ગયું છે. હે! ના ના, ખા ના ખા, એક એક ડોકો ખાઈ લે. હા, પેલા કટલો હુકાઈ ગયો કે નહીં ઉપર? હા, જોવા જા દે. કટલો તો હુકાઈ ગયો હવે લગાવવા પડશે હવે કાપડા. હમ, લઈ જવા દે તો. એકલા નહીં ખાવા ખાવા, લઈ જવા દે.
એટલે જોબાજી, શિયાળો એટલે સારું હોય, બપોરે કોમ કરીએ કે નકર ઉનાળો હોય તો ચેવું કાઠું પડે.
વાત તો તમારી સાચું જ હશે ભાવ, તો શિયાળામાં કોમ જ નહીં કરી કે.
સાચી વાત, થાકી દેવાય શું ઉનાળામાં તો. એટલે ઓબાજી, આ હેતરન બેતરે શું હોય, દારૂ બંધ કર્યું લાગે હે?
ચાલ નહીં સુધારા દેવા શું?
એમ નહીં, આ તો તમે કોમ કરો એટલે કીધું.
તમે સુધારા દેવા નહીં લાગતા હો તો શું ભા?
પણ એવું નહીં પૂડો, તમે કોમ કરો અને દારૂ પીવો એટલે તો રખડતા હોય હો.
હવે નહીં રખડતા, હવે તમારા જેવા નહીં હવે પણ ત્યાંના દલાલી જેવા.
અમે એ કોમ કરે જ છે હો ને.
આમ ભૂંડિયાની કોઈ વાળમાં બાળમાં શેડા પાડતા ને હારો હતો.
એટલે આ ઓબન તો પીધેલો હોય ને તોય બોલતે નહીં આવડતું, ના પીધેલો હોય ને તોય નહીં બોલતે આવડતું, ઊંધું ઊંધું બોલે.
ચી બાજુ હેડ્યા હતા?
અમે તો કાપાજી ની જ એમને પ્યા વેચવાની ને તો જોવા જાવ.
એટલે તારી બે તો મારે વીકવાની છે. હારે હવે ઈકન જવા દો ને પછી હું વર્ત બોલે.
તે ઊંધા થઈને બોલ બોલ કરો.
એ તો કશું નહીં, પેલું કોમ હતું ને એટલે મારે.
શું કામ હતું?
અરે લોટો મોટા જે જાતું ઈકન જાને, મારે જે કોમ હોય તું જાતું ઈકન જાને.
એ ઓબલા, ડોરે ડોરે બોલ ના, શું છૂટું નાખી દે એમ બોલી.
સારું હવે હવડાથી આઘરું રે ગંધ મારી. હાર જો બુડા, જે જાતું ઈકન જાને, લાકડા લઈને જા દે,
કોમથી કોમ તાર.
લાકડા લઈને જા દે મને.
આ ને કાકાજી. કાકાજી
આવો આવો જશુભાઈ. બરોબર. જશુભાઈ બેહો બેહો, શોભાજી તમે બેહો બેહો બેહો, હું પાણી લેતા આવું. લે જશુ.
લો જોબાજી પીવો. એટલે કાબા કેટલા દાડા નાયો નહીં, લૂંટો કંદબા રહે.
અભી હાલ ના જશુભાઈ, અભી ઊંઘીને ખાલી ઊંઘે તો અભી હાલત.
લે નહીં પીવું તારું પાણી કાપલા.
જશુભાઈ બેહો તો ખરી પણ. જશુભાઈ બેહો, હું ચા મૂકતા આવું.
લે જોબા, ચાનું ના પાડ નકર પેટ બગડશે. ચા એ ઓના જેવો બનાવશે.
બરોબર ના પાડતા હું. એ કાભાજી રાધો ચા નહીં મિલો.
તમ
નહીં મિલો રાધો.
ઉવર આ તો નહીં મેલો.
બેહો બેહો, હું મેકી દઉં.
ના હવે નહીં પીવો, અમારે મોડું થાય, અમારે જવાનું એટલે.
હા જશુભાઈ ચમ આયા હતા?
અલા તમે પેની વાત નથી કરી? પ્યા જોવા આયા હો.
હા હદો બતાવો, હદો બતાવો તો.
અલા કાપાજી અરે
ના ના આ નહીં, આગળ હે.
અરે આખી રહી જ ને.
હા ઈ છે.
હા રેજો જી.
લા કાકાજી, આ પારિયમ બારે કોને કરી મેલી હે?
મેં જ મેં કે હે કોમ હાથ કરવું પડે.
આ ડોશી નાખ શું?
ના નહીં.
એમ નચે હે.
તમે જે કામ કરવા એ કરો ને, બીજું બીજું શું કરવા પથારી ફેરવો?
હા, તો હારી હે. વેપારી વાત કરું ને પછી તમને કહું.
એ ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
અલે આ તારી લોન વાળા એક શું કોણ ભા ફસાના હાથ તો જબરજસ્ત.
એ વડીલ, ઓસોની તકલીફ હે શું?
ના ના, ચા.
અમે વાય ઉભા રહ્યા ને તમે ચાણ ઊંધું ફરીને બોલી રહ્યા હો.
શું કામ હતું? મને તમે ભોળા રાખી દો.
એટલે જસુભાઈ દલાલનું ઘર બતાવો ને, એમનું કોમ હતું.
શું કામ હતું?
કોમ હે.
કોમ કે પછી કહું.
એટલે એમને આગળ ભેં લેવાની હે.
એ હું જ છું.
લે ઉતરજો. આ જસુભા. આવો જસુભા, આમાં ભેં લેવાની હે.
પણ કોઈ ઓળખાણ ના પડી તમારી.
પેલા ગોમ શેઠાજી રહ્યા ને, એમને કીધું તું કે પેલા ગોમમાં જઈને કહેજો કે જસુભાઈ ભેં હલાઈ દે તમને.
અરે આ તારી, આ તો જસ્સી જસ્સી કરે. હાલ તો મેં મારું નામ કહી દીધું હોય. અલે હારું, એને પેલા ઓબલાની તે વેકાઈ દઉં.
શું આમ ફરી બોલો હો તું પાહા?
અરે અરે, તો પહેતો એ કેડો બતાવું.
હળો તમે બાઈકમાં બેસી જાઓ.
હારું.
બેસી જાઓ. જવાનું હોય.
લો મો.
લે તમે કહેતા નહીં પેલા, હવે વારવાનું ચડી ના. એ તો રૂમમાં પેલા પેલું મકા બાઈક ઉતરી જાવ તો લોટો ખાવા નાખે. જોજો પાહા પાછો. તમે પેલા બોલી જતા નહીં. આવું આ ઉતરવાનું છેડી ના ઉતરો તમે.
હારું હેડો ના, હું હેડતો જ આવું, હેડો તાર.
આ તાર હિસાબ.
પેલા હમનું ઘરે નીકળ ભૂરા રાખી.
હા, મને ત્યાં કૂતરો કૂતરો હા પર દઈ દો.
અલે હારું હેડો.
મારે ત્યાં પણ ધોળાનું બાઈક. આ તમારું બાઈક પડ્યું હતું?
ના ના, આ તો ના તો હું જ છે ભાઈ.
હા, પણ વેચવાનું વાળું.
ના.
ઠીક છે, જવાનું હોય.
હા, મારે યાદ તું ત્યાં ઊભી તો. ના, આમાં કાંઈ.
તમે એ બોલતા જ નહીં. એ તમે એ પાડે એવું કરી મેલ્યું હોય. હા, હેલું કરતા હોય તો એ મકા જવાનું હોય.
આ રીના આમાં.
લે લે લે, એમ ગયું. એમ કે હે. આ તો ગુપ્તી લાગે બુડો, તમારી નહીં આ તો.
હા ભાઈ,
આ તો ઉધના પકડે છે.
લે, આ કોની ભેહે મારવા આવે હે?
એ તો આ નહીં કોઈ પેલી રહી રહી હેડો.
આ હા તો આવીને આવું કરશો તો અમે ભેહ નહીં લઈ જાઓ હો.
તો બીજી હે આ રહી એક વાર.
આ કોની શેકડો જોવા દો મને કેવો હે. અલે આ તો ઓનો શેકડો ભાઈ ગયા હે, ઓનો ભાવ નહીં આવે હરખો. મારા પોતે જોવા દો કેટલા હે. લે આ ઓ તો ત્રણ હે. હવે શું કરવાનું?
તમારે નહીં કોઈ વાતરા ધાબાનું તો વાતરા ગણો,
મહેમાનને આવું શું બોલો ભલા આદમી?
પણ તમે બધું વાત જ એવી કરો.
ત્રણ વચરા ત્રણ જ કહું ને તાન. આ ભેહને કદી નવરાતા નહીં. જુઓ આ કેવું થયું બધું.
તો નવરાવી જ છીએ પણ ઉપરથી ના તો
આવું ના ચાલે, ભેહના ભાવ નહીં આવે હો. અલ્યા આ તો વોશમ શું કલર કર્યા શું લ્યા, જુઓ ને. લે હવે કોક પહેરાયું લે, બોખું પડી ગયું હે. શું કર્યું આ ભેહને? લે ભલા આદમી, આ બધા પોટલા સાઈડમાં લઈ લો. તમને આવું બધું કેવું પડે હે?
બસ. એટલે તું તો ભેંસ જોવા આવ્યો કે પોટલા સાફ કરાવવા આવ્યો હી?
સાફ તો કરો જ પડે ને તાર. લે ભલા આદમી, આ ભેહને ખાડો પડી ગયો, ચાર બાર તો નાખતા નહીં લાગતા તમે, બોલો.
એટલે આપણે પેલી કેટલી બધી ચાર પડી અને ચાર ના નાખતા હોય બનતું હશે
તો આ ખાડા છોડી ના પડે આ બધા ખાડા.
તો પાણી નહીં પીવડાવ્યું હોય એટલે અત્યારે
બરાબર પૂછડું જોવા દે. લે આ તો પૂછડું બરાબર ખાલી ઓચર ને શેકડાની જ કમી છે.
તો શેકડું નવું નખાઈ દેવાનું હારા ભાવનું લાવીને.
લે તું તો દલાલી કે મદારી?
એટલે દલાલ જ છું.
તું ચેમ આવી વાત કરી? શેકડું નવું નખાઈ લેજે. તારા કપાળ જેવી શું વાત કરી? એ કાળું ભમ્મર ના
મારે તું પહેલે વાત કર ને. એટલે ભોડારા તારે શું માર કલર જોવાનો? તું આ પહેલે વાય પહેની વાત કર ને.
મોનાલી હું કર ને કે પાડો તો પડીશ હમણાં. મોનાલી વાત નહીં કરે મહેમાન
એટલે તું અમારા ગામમાં આવીને મને જ પાવડો ચોરીશ ને.
હું જ ને તાર મોનાલી તો પાવડે ખાવા પડે.
હમણાં એક ટોકું પાડીશ ને તો ચીટલાય આવશે.
બોલા લે પછી હું બોલાવ.
એટલે ખોરપગા પહેલે આવે તો પહેની વાત કર ને, બીજી બીજી ચા પથારી ફેવડી હી ના લેવી હોય ત્યાં ડોહી.
માપે બોલવાનું રાખો, ભે તો લેવાની છે, મને ગમે ભે.
હવે પહેની વાત કરો.
કાંઈ ના થાય હાલો ભેની વાત કરો હો.
કિંમત કેટલી આલશો તમે?
તમારે ક્યાંનું એ કિંમત તો ચાર બાર તો મેળો પૂરો ભલા આદમી મહેમાનને કેવું પડે.
ચા બનાવો હોય હેડો હેડ. મફત ખાઈ ખાઈ તો આ ભોડું મોટું કરી નાખ્યું તું.
એટલે એવું ચમકાઈ, એવું ચમકાઈ. હા હું તને ચાંદનું મોન આલું તું મોન ચમ નહીં હાલતો હો, મોન ચમ નહીં હાલતો.
લે
ફોન ફોન આય આપણે
લે તારા પહેલે આને એક મેટર કરવાની કહી દેજે.
મેટર કરવી લે. હવે જા બોલાય લે, તાર ફોન કરીને જા, જેટલા બોલાવે એટલે બોલો.
આ તો હું શેતામાં રહું એટલે કોઈ આવે નહીં ને મારો ફોન બગડ્યો હમણાં કાલ.
તો ફોન બગડ્યો જ છું, હું કરું ફોન આવી જાય હાલત.
હા કર.
તો પછી કોઈ તને એકલો મારી નાખી દે કેનાલમાં. આ તો લાલભા બંકો હે ના ગોઠે પારકા ગોમમાં તું
તું બંકો હોય ને તો તારા ઘરનો હોય નહીં ચાલી.
ચમ ના ચાલુ? વાત છે નહીં કરી તું લે, વાત ચમ કરી? હા આ તો તારી ભેટ લઈ જા હેડ, તાર ચીલા પૈસા લેવા હાલત હાલ તો રોકડા હેડ.
લે આમાં માથે
દે દે કિંમત બોલ, હાલ દો હાલ જ.
80,000 માં હાલવાની.
એસી તારો બાય ના આવે.
લે આ પણ દી તમ.
દસ તને એસી આ પોહા ચકડું ભેજેલું હોય ને વતરે તઈને 70 ના આવે.
હાર તો 70 આલજો.
છેલ્લા 50 આલું.
લે આ તો ભે મારી નહીં યાર, ખાલ ખાલ કિંમત કરતો તો હું
તો તા ઘરે આ બંકા હું ટાઈમ પાસ કરતો તો. હા, ટાઈમ પાસ કરતો તો લે. બોલા તા જા.
લે તું વાતો વાતો દે દે તમ કરી અને હથિયાર મિલી.
હું તો આસ્તે આસ્તે ચોટતો હતો. લે લાલપા, આ કાળીથી ચોડી દો થલી જો લાગે. હા, મારે ડોક્ટર આગળ જઈને દોત પેલો કરાવવું પડશે. હા હા, રોટલો શાનું ખાઈ ગયો, ખીચડી ખાવી પડશે.
ઘોડારા ઓ ભોળા તાર પેના માલિકને બોલાવીને આવું.
ઉપર કાઢ્યા, હું તો હુની લઈ જઈશ ડાલા.
ખારા બપોરે પંડ્યા લોહી પી જાય. બૈડા બૈડા પાડી દીધા, ખોદી નાખે બધું.
લે બાબાજી, એ બાબાજી,
અરે અરે, ચિયો ભગા પાડે હે?
લે આ શું કરતા હતા બાબાજી?
એટલે આ ભૂંડ બધું ખોદી નાખ્યું અમાર તો ખારા બપોરે ને એવું લોહી પીવે.
હારું હેડો, એ બધું જાજે, પેલા પેના ગરાક આયા હેડો.
ચિયા ગોમના હે?
એ તો પેલા ઉપર પુરાના હે.
એ ચિયો ગોમ આવ્યું એટલે ઉપર પૂરા ને એટલે ચી મકા ઓમ ના કે ઠેઠ ઉપર.
એટલે આ બાજુના તમે છે વાત કરો છો, ઉપર છે.
ઉપર ઉપર.
લાયો કાઢ્યા કરે.
હવે અરે
લે બાબાજી, તમે લે.
અલે હોય, આવો આવો લાલભા, આવો.
અલે આવો આવો. અલે અરે તમારી બહેન આરી તો અરે તો કાઢ્યો તે 90,000 હાલ દો.
હા, આ તો મારી બે.
લ્યા 90,000 તમે લેવાના.
અરે મારા હગાન તું ની વધારે આલો કઈ.
અલ્યા તમે મને ચેવડી તોખો?
એટલે સાપરાપુરમાં અમારા બૂમ પાડા દેતા.
આખા સાપરાપુર ના ગોટતા અમે બે બંકા.
તો તાણે તઈ વાતચીત કરો, 90,000 માં વચ્ચે ખાવા આયા તા શું?
હા, મને એવું લાગતા હતા બાબાજી અરે ખાવા આવ્યો હોય વચ્ચે.
બાબાજી ગરાક હું લાવ્યું એટલે હું ભાવ કરાવું.
હા, કરાવો તા. અને મારો હગો હોય લંગોટિયો, હમો ભાવ કરાવજો, નાનપણનો ભેગો મારો.
એ હારું.
બોલી દે ને હવે ભાવ.
એટલે હાડો 65,000 તો આલજો.
65 નહીં, હું તો 50 કીધા નહીં તમને.
પતંગ તો ના મોણે પેલા બાબાજી.
જમ ના મળે? એ તો મારો લંગોટિયો ભાઈ બને, બધું મોની જાય.
હા તો તમે જો. હા બાબાજી, આ સાઈડમાં આવો, સાઈડમાં.
શું શું કરી એમને ભાવનો અમારા હગા?
45 કે.
હવે હાલે હેડો ને, હગો એટલે આવીએ નહીં.
આવો.
હા જો.
એટલે એ તો 55,000 કે.
હા રડો ને, અત્યારે તો અમે બાઈક લઈને આયા, કાલ આવીને ડાલુ લઈને ભરીને જા.
હા રેડો.
બગા આપણે હેડતા હવે કાલ તો ડાલુ લઈને આવશો, બે ભરી જા.
સારું. હા. અલ્યા, પેલા ભે ભરવા વાળા જાય, શું કર્યું શિખર? તો હમણાં ઉઠ્યું હોય ને ઊંઘ આયા કરે છે કરવાનું.
હટ લંગોટિયા.
લે હા ભાઈબંધ, આવો આવો ભાઈબંધ.
આ શું ઉડા હવા 10 વાગે ઊંઘી રહી.
એટલે આ તો હવારની ઊંઘ ગયા તારે ઊંચા કરો તો હોયડમ પાણી ભરજો.
આવડે હેને ભે ભરવાની દારૂ લઈને આવે પેલે કોઈ ચમ દારૂ આવ્યું નહીં, ગારો આગળ તો.
ગારો હે?
હા.
એ તો હમણાં થોડા દાડા પહેલા વરસાદ નતો આવ્યો એટલે ગારો થઈ ગયો.
હા, તો આગળ દારૂ ઉભરા રાખ્યું, ભેંસ ઓડિયા લડો.
હા, બેહો, પાણી લેતો.
પોણી નહીં લાવું, તમે ભેંસ ઓડવાનું કરો.
બેહો ને.
હા, બીજું શું સારું ને બધું?
હો, હાલ તો મોજ ચાલે. આ થોડા પેલા એમને જરૂર પૈસા હતા ને, અમારે દેવું હતું એટલે કહું પ્યા વેકી મારી.
આપણે ભેંસ લઈ લે આની હાલ જ. લે બાબાજી, દારૂ બંધ કર્યો કે ના કર્યો?
બસ જે નહીં કરે પૂડો. આ તમે પૈસા આલવાના ને?
હા.
એ તો લઈને સીધું અડ્ડે જવાનું હોય, પેલા પેલા હિસાબ પતાવી દેવાનો અને પછી લઈને અડ્ડે જવાનું, પછી પી લેવાનું અને પછી અને તમે એ બંધ કરે કે નહીં કરે?
બીજી વાત કરો, કૂતરા પૂંછડી કદી સીધી થાય? હું મારે ચાલુ જ છે. આ તો દલાલી ફરું ને એટલે નહીં પીતો હાલ, તોય સોનું સોનું પીવાનું.
એક મારા જવું.
જે પીઠું હોય એટલે કે
તો તું એ પેલા કણે જવું હોય.
હા, જીએ પે બેનું બધું નક્કી કરે.
હા, હેડો જઈએ.
હા હેડો, કેટલા વારી મળે?
20ની એક.
લે, શું આવી વાત કરો?
તો
આમાં ગોમ 50 નહીં મળે.
હા, આપણે 20ની એક મળે પણ પાકી ગયેલી હોય યાર.
હા, આમાં તો કડક મળે. તમે એ શું ઉડો આવી વાત કરો?
આ શું અંગાર લઈને આયા? ઉકા જો બેહી રહ્યો, બોલતું નહીં.
એને બોલો આવશું જુઓ થોડું.
બોલ ના યાર ભાઈબંધ.
ભાઈબંધ ના કહેવાય બાબાજી, તમારે મહેમાન કહેવાય તો.
તમે યાર ભાઈબંધ નહીં યાર, ભાઈબંધ નહીં શું યાર.
એવું ના હોય, આ તો માં હંગતા એટલે મહેમાન ના કહેવાય.
હરાણો મહેમાન બોલો ખરી લાગી
એમને પૂછો.
મહેમાન.
પીવું ઉપર ઇંગ્લિશ પીવું.
એટલે એવું તો કઈ ઇંગ્લિશ તો પીવાતું હે.
ઓય ઓય, તારા બા નહીં મિલી ગયો ઇંગ્લિશ. ઓય તો દેશી મળે હે, દેશી પીવત કે પીવાની હે.
હા, હેડો ને તમે પી લઈશ.
અરે ડીંગ,
એ આપણે બે બે વેકીને જઈએ ભાઈ.
એટલે આપણે તો ભે આવી જા અને આ દારૂ પીવડાશે.
તમ તાર મારા પૈસાનું પીવડાશે બસ.
હા, એ નહીં, અને તમારે ડોશી બોલશે જ નહીં.
તો એ શું બોલે?
ચમ?
એનો જ્ઞાનની ગોળી ખરા નું કાઢી દઉં. એ શું બોલે?
એવું મારા ડોશી મને તો મારે હે.
તો તાર હા, શું મારે?
હા
હું લઈ આલું હમણાં 120 વાળી મળે.
હા, 120 વાળી 240 વાળી લઈ આલો. એવી જ્ઞાન નહીં કે બે દાડા સુધી જાગે ના. મમ રેડી થઈને પડી રહ્યો 24 કલાક. થોડા ઓછા લઈશું પૈસા.
આ ત્યાંની કિંમત હવે ગોઠવો.
લો હડો તાન 55,000 લો.
એટલે હા, 55,000 45,000 નથી કીધા?
ના, મને તો 55,000 કીધા.
શું વાત કરે હે? મારા ગળાની શોખન.
તમારા ગળું હતું ભય પડે.
શું વાત કરો હે? 55 કીધા તમને?
હું મને 55 કીધા હે.
મને તો 45 કીધા એને તો.
એ હાય, એ કમિશન નહીં લે દેવાનું નતા.
કમિશન નહીં લે આનું કોક તો 500 રૂપિયા કમિશન લે, આ તો જીતા 10,000 લીધા કમિશન. જો વાત કરે તો જોઈ રહ્યો.
મચી ગયો.
લે હાર્યો હાર્યો હાર્યો.
ચલ જસુભાઈને ફોન લગાવો દે.
કાલ આ તો આટલે ને તો આ કાઢ્યો પેલો.
એટલે એમનું નામ છે જસુભાઈ તો કોણ ભા હતું? કોનિયો કાઢ્યો.
મન તો પેલા રસ્તા મળે તો તારે એમ કીધું તું, મું કીધું ને કે જસુભાઈ ઘર બતાવજો, કે આર્યો ને આર્યો ને જસુભાઈ એમ કહેતો હતો.
હા, સમજી ગયો સમજી ગયો. એટલે આયા તા એટલે
હા ને.
મારા મનમાં કે કોણભા દલાલી હે એટલે.
ના ના, હું આમાં ગામમાં આવ્યો ને એમને કીધું તું કે પેલા જસુભાઈ મળજો, દલાલી છે ને એમને.
જસુભા તો અમારા પ્રખ્યાત દલાલી યાર.
એટલે એ જસુભાઈ નતો લે.
ના, એ તો બકાની વાત કરતો હતો ભાઈબંધ.
લે આ તારી તાર તન એ જુઠ્ઠું જ બોલી ગયો ને.
ઉભા રહ્યો, હું જસુભાઈને ફોન કરી લઉં પછી કોને ફોન કરો.
હા, લે જસુભાઈ નંબર ગોતવા દે. લે આર્યો આર્યો.
જસુભા નહીં, કોણ ભાઈ યાર, હવે તો સુધરો.
લે હલો જસુભા, હું બે ભરવા આવ્યો, તમે આવજો. લો બાબાજી ફોન આલું, વાત
હલો, પૈસા ગણવાના તમારે.
હા, આવું, હાલ જ આવું.
આવો આવો, લાકડીની તૈયારી જ પડી. આવો આવો તમે. હા આવો.
હા, આવું. હા, મજાજી મજાજી, જલ્દી જા દે ને, તમને પેલા પૈસા લઈ લઈએ.
લે બાબાજી બોલાય તમને.
એટલે આવો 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 આવો, બેહો.
એવું શું કામ પડ્યું તું તરત બોલાય?
પાણી પીવું?
ના બેહન બેહો.
આવો તમે મહેમાન બેહો બેહો.
ક્યાં ગામના મહેમાન? અમે આજ ગામના હ.
તમે નતું કીધું આરે જસુભા હે અને પેલો હતો હીરો કોનિયો કાઢ્યો હતો.
એવું આવડી ને જસુભા?
આ ઓરિજિનલ જસુભા અને પેલો ઓરિજિનલ કાઢ્યો.
હા જસુભા જ નતા. આ એટલે આમાં ગામના એમ તો કીધું તું ને પેલો કાળિયો તાન કઈ ગયો તમારો?
અમે આયા ને તમારી ચાંદની રાહ જોઈને બેઠા હતા.
પેલો કાળિયો કે મારું નામ જસુભાઈ એમ કીધું તું એને.
ઈ કાળિયો ચોર હે. એવું હું જ નતા ગમે ફાયદા ઉઠાવતો ફરે હે.
હા, હવે કોણ ભા ચેલા રે? હવે ફોન તો કરો પેલો કોનિયો કાઢ્યા તો.
હા, લાવો લાવો, હું હટલે પૈસા ગણી લઉં. ચોળો ચમ.
મને હાથે વાગ્યું તો હમણાં ખબર પડશે. કોણ કામ વેપારી અમાર કોણ
એટલે કાળિયા કોક તો 500 રૂપિયા દલાલી, આ તો તું તો સીધા 10,000 લઈ લીધા. હા
હવે કોણ ભા તોડો ન કે ગયા, અમને ખબર પડી જઈ.
એટલે કાળિયા કોક તો 500 રૂપિયા દલાલી, આ તો તું તો સીધા 10,000 લીધા.
ઓ બાપા, પૈસા ગણતા ગણતા ક્યારે પાડી નાખશે. એટલે પુડારા તું કેવી દીધી મને દે.
કોન્યા આ જી વાગે 10,000 10,000 થાય તું સાઈડમાં આ કોકના બગાડ ના થાય એવું.
પુડારા, તારા પૈસા નહીં લેવા પણ પડે તું.
એટલે કાળિયા તું જસુભા બની ગયો તો ઉપર ઉપર રે. જસુભા મારો એને મારો.
લોટા મોટા તું મને દઈ ગયો પડે તાર તું.
કાપા તું એ જા.
લે કાકા, તું ધક્કલે મિલે, ધક્કલે મિલે મને. તું 10,000 દલાલી ખાવા હતો નહીં?
લે તું માર જોડે છે માયો.
તું 10,000 દલાલી ખાવા હતો લોટા બુટા. તું એ દલાલી કરવા પેલા આવતો નહીં, કોકને ઝઘડા કરાહી.
લે શેઠની મોટા તું બોલાય મારે અને તું મોટા પુડા
મહેમાનને તો ના દેવાય.
તું પહેલે આવ્યો તો કે ઝઘડો કરવા? ઝઘડો કરવા નતો આવ્યો. પેલા એવું કરે તો કાળિયો ફૂલો કાળિયા લીધે એવું શું પાછવાનું
મને ચમ માર ખવડાવો?
તો એમાં હું શું કરું? તમે એટલે કાળિયા તું એ ખા લે. લે કાળિયા તારે લીધે બધું આવશે. કાળિયા તું સાઈડમાં તું એ પણ થઈ માર ખવડાવ. આ ભાઈબંધ
પાડા તો એટલે તાકાત નહીં હે.
ભાઈબંધ કરી તારે માર ખવડાવે, માર ખવડાવે.
તું એ નંગા દલાલી હા તો ઉપર લે બોલો યા બધા મારો.
તમને અમારી ચેનલ ગમતી હોય, અમારી મહેનત ગમતી હોય, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને સપોર્ટ કરો.
સપોર્ટ કરો.